જય માતા ખેડૂત મિત્રો, આજે તારીખ 28 જુલાઈ 2024ની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતમાં 2 દિવસ મેઘતાંડવ થશે. સિસ્ટમ વધુ મજબૂત બનતા ગુજરાતમાં પડી શકે છે ભારેથી ભારે વરસાદ. તો કયા કયા વિસ્તારની અંદર વરસાદનું અનુમાન છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક આપીને શેર કરી દેજો. બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ ગુજરાત સુધી પહોંચી ગઈ છે અને વધુ મજબૂત બનીને એક ઓક્સ્ટ્રો ટ્રફ ગુજરાત ઉપર સક્રિય થશે, જેના કારણે આ ગુજરાતમાં વરસાદી માહોલ જામશે અને ગુજરાતના અનેક વિસ્તારની અંદર સારામાં સારો વરસાદ તો અમુક વિસ્તારની અંદર ભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. આજે 28 તારીખ અને 29 તારીખ 2 દિવસ ગુજરાતની અંદર વરસાદનું જોર વધુ જોવા મળે તેવી શક્યતાઓ છે. આજની વાત કરવામાં આવે તો આજે ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો બાકી છે એ વિસ્તારમાં ખાસ કરીને સારામાં સારો વરસાદ નોંધાઈ શકે છે અને ઉત્તર ગુજરાતના મોટાભાગના તમામ વિસ્તારની અંદર સારામાં સારો વરસાદ નોંધાઈ શકે છે અને સૌથી વધુ 4થી લઈને 6 ઇંચ સુધીનો પણ વરસાદ પડે તેવું અનુમાન રહેલું છે. વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર જેમાં પ્રાંતિજ, માણસા, કડી, ગાંધીનગરના વિસ્તાર, દસાડા, મોઢેરા, મહેસાણા, ચાણસ્મા, હારીજ, રોડા, પાટણ, વડનગર, વિસનગર, હિંમતનગર, ઈડર વડાલી, સુઈગામ છે, ભાંભર, થરા, પાલનપુર, ડીસા, દિયોદર તેમજ ધાનેરા છે, રાધનપુર બોર્ડર લાગુ વિસ્તાર તેમજ અંબાજી, આબુ, ખેડબ્રહ્મા સહિતના ભાગો તેમજ રાત્રિ દરમિયાન થરાદ, સુઈગામ એ વિસ્તારની અંદર પણ સારામાં સારો વરસાદ અને બોર્ડર લાગુ વિસ્તારની અંદર વરસાદ જોવા મળે આજે તેવી શક્યતાઓ છે. અરવલ્લી, મહીસાગર એ વિસ્તાર, ડુંગરપુર છે, લુણાવાડા, પંચમહાલ જિલ્લો, તે ઉપરાંત દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, વડોદરા, બોડેલી, નડિયાદ, ખંભાત, ધોળકા, અમદાવાદ, વિરમગામ, ખેડા એટલા વિસ્તારની અંદર મધ્યમ ભારે તો અમુક વિસ્તારની અંદર અતિ ભારે પણ વરસાદ નોંધાઈ શકે છે મધ્ય પૂર્વ ગુજરાતની અંદર. તે ઉપરાંત દક્ષિણ ગુજરાતની અંદર તમામ ભાગોની અંદર વરસાદી માહોલ યથાવત જોવા મળશે. હળવો મધ્યમ તો કોઈક જગ્યાએ ભારે, જેમાં રાજપીપળા, નર્મદા, ભરૂચ, અમોદ, અંકલેશ્વર, સુરત તેમજ વલસાડ છે, નવસારી, આહવા, ડાંગ, વ્યારા, સાપુતારા છે એ તમામ ભાગોની અંદર સારામાં સારો વરસાદ નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો ખાસ કરીને પૂર્વ સૌરાષ્ટ્રની અંદર જેમાં ભાવનગર, બોટાદ, અમરેલી, જુનાગઢ એ વિસ્તારની અંદર પણ આજે 28 તારીખ દરમિયાન સારામાં સારો વરસાદ છૂટાછવાયા વિસ્તારની અંદર જોવા મળી શકે છે. ત્યારબાદ વરસાદનું જોર આજે બપોર બાદથી વધતું જોવા મળી શકે છે અને ખાસ કરીને પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો અને મધ્ય પૂર્વના ભાગોની અંદર ભારે વરસાદનું અનુમાન છે તેમજ અમુક વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ વરસી શકે છે. વાત કરીએ તો 29 તારીખ દરમિયાન પણ આ વરસાદી માહોલ યથાવત જોવા મળશે અને ત્યારે આ સિસ્ટમનો ઘેરાવ ગુજરાત સુધી હશે, એટલે કે ગુજરાતની બરોબર વચ્ચે હશે, જેના કારણે ગુજરાત વચ્ચે ઓક્સટ્રોપ સક્રિય બનશે, જેના કારણે ગુજરાતમાં ભારેથી ભારે વરસાદનું અનુમાન છે. હાલની અપડેટ મુજબ વેધર મોડલ પ્રમાણે વાત કરવામાં આવે તો વડોદરા, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર તેમજ ખેડા, ગાંધીનગર, અમદાવાદ જિલ્લો, આ ઉપરાંત વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી તેમજ બોટાદ અને ભાવનગરના અમુક પશ્ચિમના વિસ્તારોની અંદર ભારેથી ભારે વરસાદ નોંધાઈ શકે છે. તો 2 દિવસ દરમિયાન મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ અને બોટાદ આ 4 જિલ્લાની અંદર ભારેથી ભારે વરસાદનું અનુમાન છે. જેમાં કુડા હોય, મોરબી, ચોટીલા, જસદણ, બોટાદ, ગઢડા, રાણપુર, સુરેન્દ્રનગરના લીંબડી, ચુડા છે, ધ્રાંગધ્રા આજુબાજુ, ધોળકા સહિતના ભાગોની અંદર ભારેથી ભારે વરસાદ આગામી 2 દિવસ દરમિયાન જોવા મળી શકે છે. એ સિવાય સૌરાષ્ટ્રના અન્ય વિસ્તાર રાજકોટ, જામનગર, સલાયા, દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ એ વિસ્તારની અંદર છૂટાછવાયા વિસ્તારની અંદર વરસાદી માહોલ હળવા મધ્યમ જોવા મળશે. એકાદ વિસ્તારની અંદર થોડો ભારે પડી શકે છે. બાકી તે વિસ્તારમાં પશ્ચિમ કે દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર કોઈ વરસાદની ભારે શક્યતા જણાઈ રહી નથી. કચ્છમાં પણ મોટાભાગના વિસ્તારની અંદર સારો વરસાદ નોંધાશે. રાપર, ગાંધીધામ અને ખાવડા જેવા ભાગોની અંદર સારામાં સારો વરસાદ નોંધાય તેવું અનુમાન છે. બાકીના વિસ્તારની અંદર હળવા મધ્યમ વરસાદ વરસી શકે છે. તો ખાસ કરીને મિત્રો, ગુજરાતના મોટાભાગના વિસ્તારને આ સિસ્ટમ કવર કરશે. તે ઉપરાંત આ વરસાદની સાથે પવનનું જોર પણ જોવા મળે તેવું પણ અનુમાન રહેલું છે. ખૂબ ભારે નહીં હોય, પરંતુ અમુક લેવલે પવનો જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે. તો મધ્ય પૂર્વ અને મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગરમાં ભારેથી ભારે વરસાદનું અનુમાન છે. સાથે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી ભાગોની અંદર પણ સારામાં સારો વરસાદ નોંધાઈ શકે છે. રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારને પણ આ વરસાદી રાઉન્ડની અંદર લાભ મળે તેવી શક્યતાઓ રહેલી છે. તો 28, 29 તારીખ એમ 2 દિવસ ગુજરાતની અંદર મેઘતાંડવ જોવા મળે તેવી સંભાવના રહેલી છે. હાલ આ વરસાદ સાર્વત્રિક નહીં હોય, પરંતુ અમુક અમુક ભાગોની અંદર સારામાં સારા વરસાદ નોંધાઈ શકે છે. જે વિસ્તારની અંદર વરસાદ નથી જોવા મળ્યો તે તમામ ભાગોની અંદર આ વિસ્તારમાં વરસાદ નોંધાઈ શકે છે. જે વિસ્તારમાં આજે વરસાદ નોંધાય તે તમામ ખેડૂત મિત્રો કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું.